જિલ્લો અરવલ્લી છે, ઘટના અરવલ્લી જિલ્લાની છે. વિડીયોમાં જે વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે એ કોઈ સામાન્ય નાગરિકો કે કોઈ બુટલેગરો કે પછી કોઈ ગુંડાઓ નથી, એ નામચીન માણસો છે જિલ્લાના, કેમ કે એ રાજનૈતિક પક્ષની સાથે જોડાયેલા છે અને કોઈ બીજો રાજનૈતિક પક્ષ નહીં, એ રાજનૈતિક પક્ષ જેની વર્ષોથી ગુજરાતમાં 30 વર્ષથી સરકાર છે, એ રાજનૈતિક પક્ષ કે જેના ગૃહમંત્રી જાહેરમાં ખુલ્લા ભાષણોમાં બૂમો પાડીને કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ ભૂલી જાય છે કે પોતાના કાર્યકર્તાઓને કહેવાનું કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ એ લુખ્ખાગીરી કરવાનું લાયસન્સ નથી ગુજરાતમાં. આ રાજ્યથી મોટું કોઈ નથી, આ રાજ્યની અસ્મિતાથી મોટું કોઈ જ નથી, આ રાજ્યની મહાનતાથી મોટું કોઈ નથી. gujarat રાજ્ય માટે 5 વાક્ય બોલવાના કો કોઈ પણ માણસને, એ શરૂઆત કરશે કે gujarat એટલે શાંતિપ્રિય રાજ્ય, એ કહેશે કે gujarat એટલે સલામત રાજ્ય. બાકીના કોઈ જ રાજ્યને નીચે આપણે ન દેખાડવા હોય તોય એ પ્રશ્ન થાય કે આ એ રાજ્ય નથી કે અહીંયાના પૂર્વાંચલના વિસ્તારો પરથી ફિલ્મ બનશે, આ એ રાજ્ય નથી કે જેને જંગલ રાજ સાથે સરખાવવામાં આવે, આ એ રાજ્ય નથી કે જ્યાં કોઈ પણ માણસ માત્ર પોતાની સત્તાના દમ પર, પોતાની તાકાત પર એ રીતે રસ્તા પર ઉતરી આવે અને કાયદો અને વ્યવસ્થા તમાશો જોતા રહી જાય. આ એ રાજ્ય નથી અને આ રાજ્યની આ ઓળખ પણ નથી. કાયદો કાયદો છે અને જ્યારે તમે કાયદો હાથમાં લો છો ત્યારે તમને હવે સરકાર સમજાવે છે કે કેમ એ ખબર નથી, કેમ કે દ્રશ્યમાં જે દેખાય છે એ રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારના બે દીકરાઓ છે. ત્રીજા વ્યક્તિ જે દેખાઈ રહ્યા છે વિડીયોમાં એ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના નેતા છે અમીશ પટેલ, કિરણસિંહ પરમાર અને સહિતના બાકીના લોકો જે રીતે એ વ્યક્તિને રસ્તા પર આંતરીને મારી રહ્યા છે, તમને જોઈને વિચાર આવે કે ગોંડલ કે જુનાગઢ કે આ બધા તો એમને બદનામ છે બે ચાર ઘટનાઓ માટે, બાકી આ જિલ્લાઓમાં એ ગુંડાગર્દી ઓછી નથી. એક માણસ આવું કરવાની હિંમત કરી શકે એ જ ખતરનાક છે. આ જ વિષય પર અમે એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. એમાંથી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના નેતા અમીશ પટેલનો જ્યારે સંપર્ક થયો ત્યારે એમણે કહ્યું કે ભાઈ, મંત્રીના છોકરાના છોકરા સાથે બબાલ થઈ હતી અને એમ પણ એ માણસ એવો હતો એટલે અમે એને માર્યો. કોઈની પણ સાથે સંઘર્ષ થઈ હોય, બબાલ થઈ હોય, તમને એવું લાગે છે કે કશું ગેરકાયદેસર થયું છે કે ખોટું થયું છે, તો અરવલ્લી જિલ્લાની પોલીસ શું કરી રહી છે ત્યાં? અરવલ્લી જિલ્લાની પોલીસ પર શું સરકારના માણસોને ભરોસો નથી? મંત્રી છો, બાપ નથી. મંત્રી છો, કાયદા વ્યવસ્થાથી ઉપર નથી. મંત્રીના દીકરા હોવાનો મતલબ તમે પોલીસ કે કાયદો વ્યવસ્થાથી ઉપર નથી થઈ જતા. કોઈ પણ સંઘર્ષો થાય, અમે અમારું જોઈ લઈશું એમ કરીને રસ્તા પર તમે એક વ્યક્તિને મારો, લાકડાથી મારવામાં આવે, બેટથી મારવામાં આવે, અતિશય ખરાબ વર્તન કરવામાં આવે ને એને ઉઠાવીને ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવે. પછી ખબર પડી કે ચાઇનીઝની લારીવાળો હતો, કંઈક નાની બબાલ થઈ હશે ને એમાં એ માણસને આટલો બધો માર્યો છે. એ માણસ સંપર્કથી બહાર ભાગી ગયો છે અને કાં તો ક્યાં ગાયબ થયો છે એ ખબર નથી. કોઈ પણ વ્યક્તિ જે બહારથી કોઈ પણ રાજ્યમાંથી આવેલો હોઈ શકે, એ ગુલામ નથી, એ અહીંયા ધંધો અને રોજગાર માટે આવ્યો છે. એણે કશું પણ ગેરકાયદેસર કૃત્ય કર્યું છે એવું બિલકુલ નથી કહેતા કે માણસ બહુ જ સારો અને પવિત્ર જ હતો અને બિચારો જ હતો અને ભોળો જ હતો. એ ગમે તેવો હોય, તમે પોલીસ પાસે લઈ જઈ શકો છો. મંત્રીનું તો પોલીસ સાંભળવાની છે, ભાજપના નેતાનું એ પોલીસ સાંભળવાની છે, પણ તમે જ્યારે લિટરલી રસ્તા પર ગુંડાગર્દી પર ઉતરી આવો છો ત્યારે તમે બતાવો છો કે તમને ફરક નથી પડતો કાયદાથી, તમને ફરક જ નથી પડતો કે કાયદાનું શું શાસન હોવું જોઈએ. તમે ભાષણોમાં અલગ વાતો કરો છો, નીચે અલગ વાતો કરો છો. તમે રૂઆબ જમાવવા માંગો છો જિલ્લામાં, તમે એ સંદેશ આપવા માંગો છો કે અમારી સામે બોલશે એ લોકોને આ રીતે એ લોકોની ચામડી ઉતારી દઈશું. તમે માત્ર એવો સંદેશ આપવા માટે આ વ્યવહાર કરી રહ્યા છો ને એટલે જ વિડીયો બનાવી રહ્યા છો એનો. એમાંથી જ કોઈ એક માણસ હતો કે જેણે એનો ઈરાદો આ વિડીયો વાયરલ કરવાનો તો નહીં જ હોય, પણ એ વિડીયો એટલે બનાવી રહ્યો છે કે જેથી એ આજુબાજુના માણસોને રૂવાબ સાથે એ સંદેશ આપવા માંગે છે કે અમારી સામે જો પડ્યા તો તમે જિલ્લામાં નહીં હોવ, અમારી સામે પડ્યા તો ટાંટિયા તોડી નાખીશું. આ રીતનું વર્તન ભારતીય જનતા પાર્ટીના કોઈ જ નાના માત્ર ખેસ પહેરેલા કાર્યકર્તાઓ નથી, આ પદાધિકારીઓ છે, આ મંત્રીના છોકરાઓ છે. અને મંત્રીના છોકરાઓ જો બાપના પદની ગરિમા ન રાખી શકે અને આ રીતનું વર્તન કરવા માટે ઉતરી જાય તો ત્યાંની પોલીસે જવાબ આપવો પડશે કે કાર્યવાહી કેમ નથી કરી. પોલીસને પ્રશ્ન કર્યો, એમને ફોન કરીને પૂછવામાં આવ્યો તો એમણે કહ્યું ભાઈ અમારી પાસે ફરિયાદ નથી આવી એટલે અમે કશું નથી કર્યું, ફરિયાદ આવશે ત્યારે લઈ લઈશું. ગૃહમંત્રીને એ પ્રશ્ન ડેફિનેટલી રહેવાનો છે કે શું આ ઘટનામાં હર્ષભાઈએ લાગુ પડે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કે પછી આ બધા જ નીતિ નિયમો માત્ર એ જ લોકોને લાગુ પડે છે જે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ નથી પહેરતા? આવી આવી જ્યારે પણ રાજ્યમાં ઘટનાઓ સામે આવી છે, રાજ્ય સરકારે એ પુરવાર કર્યું છે કે કાયદો બધા માટે સરખો છે, કેસ તો બધા પર થાય છે, કાર્યવાહી બધા પર થાય છે. જુનાગઢ અને જુનાગઢના રાજુ સોલંકીના છોકરાને મારવાનો જે વિવાદ સામે આવ્યો, ગણેશ ગોંડલ એમને ગોંધીને લઈને આવ્યા અને પછી માર્યો, એ પ્રકારના વિડીયો સામે આવ્યા, તો કેસ તો ગણેશ ગોંડલ સામે પણ થયો હતો. પણ અત્યારે સરકારની પાસે એ જવાબ છે કે એક બે માણસો તો આ રીતે ચર્ચામાં આવી ગયા, બાકી એને સિવાય કેટલા માણસો એવા છે કે જે પોતાનો ન્યાય પોતાની રીતે કરવામાં માને છે, જે લોકો રસ્તા પર ન્યાય કરવા માંગે છે. અને જ્યાં સુધી આ રીતની તાનાશાહી ચાલતી રહી, જ્યાં સુધી આ પ્રકારનું વર્તન ચાલતું રહ્યું, ત્યાં સુધી આપણે કેવી રીતે કહીશું જય જય ગરવી ગુજરાત? આપણે કેવી રીતે કહીશું કે આ રાજ્ય છે એ આપણું એવું અદ્ભુત રાજ્ય છે કે જ્યાં શાંતિ અને સલામતી એ ગુજરાતના શ્વાસે શ્વાસમાં છે? આ આપણે સાચી દિશામાં તો નથી જ જઈ રહ્યા, અને એટલે જ આ લોકો વિશે વાત કરવી જરૂરી છે. ત્યાંના ઘટના 2 દિવસ પહેલાની છે, એ ત્યાં સ્થાનિક તંત્ર કે એનો ખોફ તો જુઓ કે પત્રકારો તો એ ઘટનાના સમાચાર સામે નથી આપતા. સ્થાનિક માણસો સાથે વાત કરીએ તો કે છે અમારે આ જિલ્લામાં રહેવાનું, કેવી રીતે આના પર વાત કરીએ? વિડીયો બધા મોકલે છે પણ કે છે નામ નહીં આપતા અમારું, ડર લાગે છે. જિલ્લામાં રાજનેતાઓ કે જે માણસો તો આમ એમને પાલકને પોષણને પ્રતિનિધિત્વ કરતા જોવાય, એ માણસોનો આવો ખોફ જો ફેલાય તો એ સત્તા માટે પણ સારી નિશાની થોડી છે. સત્તા કેવી રીતે રહેશે? જો રાજ્ય જ સરસ નહીં રહે તો પછી કોની સત્તા ને શેની સત્તા? શું કરીશું એ સત્તાનું? અને તમે સત્તામાં સતત, આપણે એવું માનીએ 300 વર્ષ રહેશો, પણ 300 વર્ષ કેવા રાજ્યમાં કેવું શાસન આપીને જશો? શું કામ આજે સિદ્ધરાજ જયસિંહના કાર્યકાળને યાદ કરવામાં આવે છે? શું કામ આપણે સોલંકી વંશને બહુ સુવર્ણ સમય કહીએ છીએ શાસનનો? શાસકોની પાસે એટલી તો લાલસા હોય જ છે કે ઇતિહાસમાં અમને યાદ રાખે તો આમ યાદ રાખશે કે નેતાઓ ભાજપનો ખેસ પહેરીને ગુંડાગર્દી કરતા હતા. યુવા મોરચાના નેતાઓ જ્યારે આવું કરે ત્યારે એવું થાય કે શું એ આ નીતિ રીતિ વ્યવસ્થા વિચારો સાથે સત્તામાં આવવા માંગે છે? એ લોકો આ કરીને પોતાની રાજનૈતિક કારકિર્દી બનાવવા માંગે છે ને? કેમ બનવું છે નેતા? ગુંડાગર્દી કરવા માટે? કેમ બનવું છે નેતા? લોકોને મારવા માટે? કેમ બનવું છે નેતા? પોલીસ બની જાઓ. એટલો જ બધો શોખ છે યુપીએસસી પાસ કરીને યુનિફોર્મ લઈ લો, આઈપીએસ અધિકારી બની જાઓ, જાતે ન્યાય કરજો. સજા આપવાનો શોખ છે તો ન્યાયાધીશ બની જાઓ. ઘણા બધા પ્રોફેશન છે, તમે ધારો એ કરી શકો એમ છો. જો તમારે નક્કી જ કરવું છે કે તમારે એ રીતે આને મારવું જ છે તો એ તો પોલીસને હક નથી મળ્યો. આ દેશમાં બંધારણ કરતા કશું જ ઉપર ન હોઈ શકે અને જે જે માણસો પોતાને બંધારણ કરતા ઉપર સમજે એ લોકો માટે પ્રશ્નો થવા ખૂબ અનિવાર્ય છે. અરવલ્લી જિલ્લાની પોલીસ અને કાયદો વ્યવસ્થા બંનેના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. શેફાલી બરવાલ અરવલ્લી જિલ્લાના એસપી છે, એ આ કિસ્સામાં શું કાર્યવાહી કરે છે એના પર નજર રહેવાની છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આ વિષય પર શું જવાબ આપે છે અથવા કશું બોલે છે કે કેમ એના પર પણ નજર રહેવાની છે. કેસ થાય છે કે કેમ એના પર પણ કાર્યવાહી આગળ એમાં થાય છે કે કેમ એના પર પણ નજર રહેવાની છે અને માત્ર નજર રહી શકવાની છે, બાકી કોઈ કશું કરી શકવાનું છે નહીં. પણ બસ એ ખોફ, એ ડર દૂર થવો જરૂરી છે અને એટલે જ એ વિષય પર સમાચાર પ્રસ્તુત કરવા એ બહુ જ પ્રાથમિક ફરજ છે.